જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિમાં થાનગઢ ખાતે ખૂબ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. થાનગઢ શહેરના તમામ સમાજના લોકોએ ખૂબ સાથ સહકાર આપ્યો અને થાનગઢના મુખ્ય રસ્તા ઉપરથી આંબેડકર નગર 1, આંબેડકર નગર 2 તથા બુદ્ધ વિહાર, આંબેડકર ચોક અને મુખ્યત્વે પીપળાનો ચોક, આઝાદ ચોક અને હાઈસ્કૂલ ચોક તરફથી ખૂબ જ ઉત્સાહભેર, ખૂબ જ મોટી સંખ્યામાં માનવ મહેરામણ સાથે આ રેલીનું આયોજન કરવામાં આવેલું અને ઠેક ઠેકાણે દરેક સમાજે ખૂબ ભાવભર્યું સ્વાગત કરી ફૂલહારથી આ રેલીને વધારવામાં આવી હતી. તદુપરાંત નગરપાલિકાના પ્રમુખશ્રી પણ આ સ્વાગત રેલીમાં આવેલા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી અને સન્માનજનક કાર્યક્રમ આપ્યો હતો. અને આ નિમિત્તે અમે રમતગમતનું આયોજન કરી અને ખૂબ જ ઉત્સાહભેર જન્મજયંતિની ઉજવણી કરી છે. જય ભીમ.
આજે વિશ્વ જ્યારે 14મી એપ્રિલ ઉજવી રહી છે ત્યારે થાનગઢમાં થાનગઢ જન્મ જયંતિ ઉજવણી સમિતિ દ્વારા એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આશરે 5000 જેટલી સંખ્યામાં બહેનો, બાળકો અને ભાઈઓ તમામે ભાગ લીધો હતો. આ આયોજન જ્યારે ભારતના બંધારણના ઘડવૈયા મહામાનવ, નારી મુક્તિદાતા, બોધિસત્વ એવા મહામાનવનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે ઉત્સાહ અને ઉલ્લાસની સાથે આ કાર્યક્રમમાં સમાજના તમામ વ્યક્તિઓએ સાથ સહકાર આપી અને જોડાયેલા અને સાથે સાથે ગામજનોએ પણ સાથ સહકાર આપેલો. આ આયોજન સાથે સાથે ક્રિકેટનું આયોજન પણ 14મી એપ્રિલ નિમિત્તે કરવામાં આવ્યું હતું. ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ ગોઠવવામાં આવ્યો છે, જેમાં કર્મચારીઓના સન્માનો છે, વિદ્યાર્થીઓના સન્માનો છે, ધોરણ 1થી 8ના તમામ વિદ્યાર્થીઓને કીટનું વિતરણ છે. આમ અલગ અલગ રીતે ઉત્સાહથી આ આયોજન કરવામાં આવ્યું છે. અને 14મી એપ્રિલ એટલે એવા મહાન વ્યક્તિનો જન્મદિવસ છે. અમે જ્યારે કચડાયેલા હતા એને લાવી સારી દિશા ઉપર સૂટબૂટમાં લાવનાર મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મદિવસ હતો. એ દિવસે ઉત્સાહથી સમાજના તમામ વ્યક્તિઓ સાથ સહકારથી જોડાઈ અને સૌનો અમે આભાર માનીએ છીએ. જય ભીમ.